ઉમરપાડા તાલુકામાં માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે રૂપિયા આઠ કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાના સુખડકા ગામે રૂપિયા ત્રણ કરોડના ખર્ચે પુલનું નિર્માણ થતાં ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ વિધિવત રીતે પુલનું લોકાર્પણ કર્યું હતું. સ્થાનિક લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો હતો, જેથી લોકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. તો સાથે ચૌદ જેટલા ચેક ડેમો જે રૂપિયા એક પોઈન્ટ ચોરાણું લાખના ખર્ચે નિર્માણ થનાર છે તેનું ખાતમુહૂર્ત કરાયું હતું. નવા ચકરા ગામે બત્રીસ લાખના ખર્ચે નિર્માણ થનારા ચેક ડેમોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે બરડીપાડા ગામે છપ્પન લાખના ખર્ચે નિર્માણ થનાર ચેક ડેમોનું ખાતમુહૂર્ત કરાયું. આંબા ગામે રૂપિયા છેતાલીસ લાખના ખર્ચે નિર્માણ થનાર ચેક ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ વક્રાંત આબા ગામથી આંધલીકુઈ ગામ સુધીનો રૂપિયા નેવું લાખના ખર્ચે નિર્માણ થયેલ માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સમયે તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, જિલ્લા ભાજપના મંત્રી શામસિંહભાઈ વસાવા, જિલ્લા પંચાયત માજી કારોબારી અધ્યક્ષ રાજુભાઈ વસાવા, ઉમરપાડા તાલુકા પંચાયત ઉપપ્રમુખ કૌશુબેન વસાવા, ઉમરપાડા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ ગુલાબસિંહ વસાવા, ઉમરપાડા તાલુકા ભાજપ પ્રમુખ વાલજીભાઈ વસાવા, સુતખતકા ગંભીરભાઈ વસાવા, સુતખડકાના આગેવાન શાંતિભાઈ વસાવા, માર્ગ અને મકાન વિભાગના ઇજનેર મેહુલભાઈ વાળા, બિપિનભાઈ બેડા અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Nilay Chauhan, bureau report, Banas Ratna News, Surat.
મિત્રો, આજે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાની અંદર રાજ્ય સરકાર દ્વારા જે વિવિધ વિકાસના કામો મંજૂર કરેલ છે, એ કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણના કાર્યક્રમોમાં અમે નીકળ્યા છે. લગભગ આઠ કરોડ કરતાં વધારે વિકાસના કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કર્યું છે. એમાં વિશેષ કરીને સુતખડકા ગામે વર્ષોથી જે આ વિસ્તારના પ્રજાજનોની માંગણી હતી એ પુલ રાજ્ય સરકાર દ્વારા ત્રણ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવેલ છે, એનું ઉદ્ઘાટન થયું. ત્યારબાદ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસી સમાજને પણ ઉકાઈનું સિંચાઈનું પાણી મળે એના માટે સાડી સાતસો કરોડ રૂપિયાની જે સિંચાઈ યોજના મંજૂર કરી છે, એના જ ભાગરૂપે આજે લગભગ પાંચ કરોડ રૂપિયાના ચેકડેમોનું ભૂમિપૂજન પણ કરવામાં આવેલ છે. ત્યારે આવનારા દિવસોમાં આ ઉકાઈ ડેમનું પાણી ઉમરપાડાના આદિવાસી ખેડૂતોને મળવાથી સમગ્ર ઉમરપાડા તાલુકો લીલોછમ થવાનો છે. સમગ્ર ઉમરપાડા તાલુકાનો આદિવાસી સમાજ એ ખૂબ સમૃદ્ધ બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં પણ ઉમરપાડા તાલુકાના વિકાસ માટે જે કંઈ પણ કામ કરવાનું હશે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અવશ્ય આ તાલુકા માટે કરશે.